રાજકોટમાં શિક્ષણનો અભિગમ વધારવા, ડિજિટલ શિક્ષણ બનાવવા માટે rajkot ગ્રામ્ય વિસ્તારમાં જે આધુનિક ક્લાસનું આયોજન કરવામાં આવ્યું છે અને સાથે સાથે સ્માર્ટ બોર્ડનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટની ગ્રામ્ય વિસ્તારમાં આવેલી ચારસો ને એંસી સ્કૂલમાં જે એક હજાર બાવન જેટલા ક્લાસરૂમ છે તેનું આધુનિકીકરણ કરવામાં આવ્યું છે. સાથે સાથે એક હજાર પાંચસો જેટલા ક્લાસરૂમ છે તેમને સ્માર્ટ બોર્ડથી સજ્જ કરવામાં આવ્યા છે અને ચારસો ને ઓગણએંસી જેટલી કમ્પ્યુટર લેબ પણ બનાવવામાં આવી છે. અને સાથે સાથે જે આ બાળકો છે તે ડિજિટલ વર્ક કરી શકે, સ્માર્ટ બોર્ડના અભ્યાસથી પોતાનું શિક્ષણ છે તેનું સ્તર ઊંચું લાવી શકે તેનો હેતુ આ શિક્ષણ વિભાગનો છે. ત્યારે અહીં સવાલ એ થાય છે કે શું આ શાળાઓમાં જે સ્માર્ટ બોર્ડ બનાવાયા છે, લેબ બનાવાઈ છે અને દસ જેટલી સાયન્સ લેબ પણ બનાવાઈ છે, તો આ શિક્ષણમાં જે શાળાઓમાં શિક્ષકો કેટલા છે અને શિક્ષકો હોય તો તે શું માત્ર બાળકોને ભણાવશે જ કે પછી તે પણ વીવીઆઈપી પાસ લઈને જે સોમનાથ જેવા મંદિરોમાં છે ત્યાં શ્રદ્ધાળુઓને જમાડવાનું પણ કામ કરશે? કારણ કે સરકારી સ્કૂલમાં આ આયોજન થઈ રહ્યું છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો.